નમસ્કાર, અર્થાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. વિશ્વ હિન્દુ પરિષદ જામનગર મહાનગર તેમજ બજરંગ દળ, દુર્ગાવાહિની અને માતૃશક્તિ દ્વારા જામનગરના રણજીતનગર લેવા પટેલ સમાજ ખાતે સૃષ્ટિપૂર્તિ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ 1964ના મુંબઈમાં સંપત્તિ આશ્રમ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વિતીય સરસંચાલક પૂજ્ય ગુરુજીની પ્રેરણાથી હિન્દુ, શીખ, જૈન વગેરે ભારતીય પરંપરાઓ પૂજ્ય સંતો તથા પદ્મશ્રી કેકા શાસ્ત્રી જેવા વિદ્વાનો દ્વારા ઉપસ્થિત વિશ્વ હિન્દુ પરિષદ સ્થાપવામાં આવી હતી, જેમાં આ વિશ્વ હિન્દુ પરિષદ એક બીજમાંથી વટવૃક્ષ બની ચૂક્યો છે અને 32 દેશમાં 63,000 કરતાં પણ વધારે સમિતિઓ, 700 જેટલા પૂર્ણકાલીન કાર્યકર્તાઓ કાર્ય કરી રહ્યા છે. લેવા પટેલ સમાજમાં આજે યોજાયેલ ષષ્ઠીપૂર્તિ મહાહોમમાં વલ્લભરાયજી મહારાજજી, ચતુર્ભુજદાસજી મહારાજજી વગેરે સંતો મહંતો, ધારાસભ્ય rivabajadeja અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે હિન્દુ પરિષદના સૌરાષ્ટ્ર પ્રાંત સંગઠન મંત્રી કિરીટભાઈ મિસ્ત્રીએ હિન્દુ સંગઠન અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા હિન્દુ વિશ્વ પરિષદ જામનગર અધ્યક્ષ વિજયભાઈ બાબરિયા, સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ ભરતભાઈ મોદી, મહાનગરપાલિકાના ઉપાધ્યક્ષ સુબ્રમણભાઈ પિલ્લે, ભીમલભાઈ ચોટાઈ, લીલાબેન માડમ, મહામંત્રી હેમંતસિંહ જાડેજા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રકૃતિ કુમાર સ્વામી.
હું વિજય બાબરિયા, જામનગર મહાનગર અધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ. આજે વિશ્વ હિન્દુ પરિષદના 60 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે ખોડિયાર પ્રખંડમાં ષષ્ઠીપૂર્તિ કાર્યક્રમનો વિરાટ હિન્દુ સંમેલન કરવામાં આવેલું હતું. આ સંમેલનમાં વિવિધ ક્ષેત્રમાંથી અને વિવિધ સમાજમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વિશ્વ હિન્દુ પરિષદનો મુખ્ય હેતુ એવો હોય છે કે દરેકે દરેક સમાજ સાથે જોડાયેલો રહે અને દરેકે દરેક સમાજ અને રામ જન્મભૂમિ જેવા અનેક આવા કાર્ય કરેલા છે અને સમાજમાં એકતા વધે, રાષ્ટ્ર માટે પ્રત્યેની જે વફાદારી છે એ જાગે, રાષ્ટ્ર સમાજ, રાષ્ટ્ર એક જ મિનિટ, હિન્દુ રાષ્ટ્ર, હિન્દુ સમાજ અને હિન્દુ ધર્મમાં બધા એક મળી અને કામ કરે અને હિન્દુ સમાજની જે ધર્મ પ્રત્યેની જે પ્રચાર થાય તે હેતુથી વિશ્વ હિન્દુ પરિષદ કાર્ય કરે છે. અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હવે હિન્દુ સમાજને એક કરવા માટે અને દરેકે દરેક સમાજ સાથે રહી અને કામ કરે તેવો હિન્દુ સમાજનો હેતુ છે. જય શ્રી રામ.
જામનગરમાં કિસાન કોંગ્રેસ તેમજ જિલ્લા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવી જામનગર પૂર અને ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં લીલો દુકાળ જાહેર કરવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જામનગર કિસાન કોંગ્રેસ પાલનભાઈ આંબરિયા, પૂર્વ મંત્રી દિનેશભાઈ પરમાર, જેવી મારવિયા, સહારાબેન મકવાણા વગેરે કોંગ્રેસના આગેવાનો દ્વારા રેલી યોજી વહીવટી તંત્રને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ તકે કોંગ્રેસના આગેવાનો દ્વારા વરસાદને કારણે બગડી ગયેલા પાકને પણ સાથે લાવી અધિકારીઓ સમક્ષ ઉગ્ર દેખાવ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસની માંગણી છે કે 100 ઇંચથી વધુ વરસાદ થયો હોય તો ખાસ કરીને 140 ઇંચ વરસાદ થયો હોય ત્યારે પહેલાં વળી ગયેલી તકે સરકાર દ્વારા લીલો દુષ્કાળ જાહેર કરી ઘાસચારા, રાહત કામો, પાણીની વ્યવસ્થા તેમજ ખેડૂતોના પાકનો ધિરાણ માંડવાળ કરવાની તમામ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા પૂરી કરવામાં આવે.
અંદર ચાલુ વર્ષે જે 159% વરસાદ થયો છે, અમુક અમુક તાલુકાઓમાં તો 188%, 192% જેવો વરસાદ નોંધાયો છે. કેન્દ્ર સરકારની 2016ની અછતગ્રસ્તની ગાઈડલાઈન બહુ સ્પષ્ટ છે, જે મુજબ 140% કરતાં વધારે વરસાદ પડે તો એ વિસ્તારને કે તાલુકાને કે જિલ્લાને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવો જોઈએ. એનો અહેવાલ કલેક્ટરશ્રીએ કરવો જોઈએ. અત્યારે કલેક્ટરને પૂછ્યું કે અછતગ્રસ્ત મેન્યુઅલ વિશે જાણો છો, તો એના વિશે જે નથી જાણતા તો અહેવાલ કેમ કર્યો હશે? અને જે આ કલેક્ટર છે એ ડાયરેક્ટ રાજ્ય સરકારનું પ્રતિનિધિત્વ સાબિત કરે છે. જે સરકાર વારે વારે કહે છે ખેડૂતલક્ષી સરકાર છે, તો ખેડૂતલક્ષી સરકારના કલેક્ટરને જો ખબર ના હોય કે અછતગ્રસ્ત મેન્યુઅલ શું છે, તો એણે અહેવાલ કેવી રીતે કર્યો હશે? અને આજે અમે જે પાક લઈને એટલા માટે આવ્યા હતા કે આ જિલ્લાના કૃષિ મંત્રી છે, કૃષિ મંત્રીને તો સમય નથી, કલેક્ટરને સમય નથી કે ખેડૂતોના જઈને પાક જોઈએ, એટલે અમે મીડિયાના માધ્યમથી અને કલેક્ટર સુધી પાક લઈને આવ્યા અને એમને પાક દેખાડ્યો કે અત્યારે ખેડૂતોના પાકની હાલત શું છે. આ હાલત ખેડૂતોના પાકની છે. અત્યારે ખેડૂતોનું ક્યાંય કરતા ક્યાંય એક પણ ખેતર એવું નહીં હોય કે 100% સંપૂર્ણ છે. લીલો દુષ્કાળ જાહેર થાય તો કેર સિટીના કામ ચાલુ કરાવવા પડે, પાંજરાપોળો, ઘાસચારાના વિતરણ કેન્દ્ર ઊભા કરવા પડે, રાહત કામો ચાલુ કરાવવા પડે, પાણીની, સૂકાઘારાની, ઘાસચારાની વ્યવસ્થા કરાવવી પડે અને ખાસ ખેડૂતનું જે ચાલુ વર્ષનું પાક ધિરાણ છે એ માંડવાર કરવું પડે. એટલે અમારી માંગ છે કે માત્ર સરકારની સહાય નહીં, એસડીઆરએફ મુજબ 8,000 ને 9,000 રૂપેડી નહીં, પણ લીલો દુષ્કાળ જાહેર કરે અને લીલા દુષ્કાળ મુજબ જે ખેડૂતોને મળવાપાત્ર લાભો છે એ લાભો આપવામાં આવે.
આજરોજ કિસાન કોંગ્રેસ દ્વારા તાજેતરમાં જે વર્ષા થયેલી છે, ભારે વર્ષા થયેલી છે, એના કારણસર કૃષિ પાકોને જે નુકસાન થયેલું છે તે અંગેનું આવેદનપત્ર આજે આપેલું છે કે જે બાબતે સરકારશ્રીનું ધ્યાન દોરવામાં આવશે. Thank you.
જામનગરના કામદાર કોલોની વિસ્તારમાં ઘણા સમયથી કોઈ બાયોમેડિકલ વેસ્ટ ફેંકી જતાથી ત્યાંના રહેવાસીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે દરમિયાન ગઈકાલે સાંજે ફરીથી કોઈ જાહેરમાં દવાની સ્ટ્રીપ્સ, ઇન્જેક્શનના વપરાયેલા નીડલ વગેરેનો ઢગલો કરી જતા ઉદાપો મચ્યો હતો. ત્યાં આવી ગયેલા રહેવાસીઓએ મ્યુનિસિપલ કમિશનરને જાણ કરી હતી, તો છેક આરોગ્ય સચિવ સુધી વિગતો પહોંચાડવામાં આવી હતી, જેના પગલે સ્થળ પર ટીમ આવી પહોંચી હતી અને બાયોમેડિકલ વેસ્ટ હટાવી કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યાર પછી આજે સાંજે સવારે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ટીમ આવી પહોંચી હતી.
સોરી.
એટલે આવે તપાસ કરવી છે. મેં મારી રીતે ત્યાં જ આપણું કલેક્શન.
કલેક્ટ કરાવી. એજી ઓઝા, હું લેબોરેટરીમાં કામ કરું છું. રાત્રે અમારા સાહેબને ટેલિફોનિક બાયોવેસ્ટ મેડિકલ ઇલીગલ નાખી ગયા છે એવી ફરિયાદ મળેલી. સાહેબની સૂચનાથી અમે અત્યારે અહીંયા ફરિયાદના સ્થળે આવેલા છીએ. અમુક સ્ટ્રીપ જોવા મળેલ છે, પણ સ્થળ તપાસ કરવા જાણવા મળેલ કે આગળ મ્યુનિસિપાલિટી અને પેલા કોણ રામ સર, શું કીધું તમે?
ગોરી સાહેબ.
હે?
ગોરી સાહેબ.
ગોરી સાહેબની ટીમ આવીને થોડો ઘણો વેસ્ટ કલેક્ટ કરી ગયા હોય એવું જણાવે છે. સ્થળ ઉપર એટલો બધો જથ્થો જોવા મળેલ નથી.
કઈ રીતે કાર્યવાહી
આ કંઈક જો પકડાશે કલ્પ્રિટ તો એના ઉપર બીએમડબલ્યુના નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.